જો અમારે ભાઈ જેવા આહીશ પાછા બેઠા બેઠા. આ હા હા હા.
ઓહો હો હો, આ કોમ પડ્યો.
શું છે? આ છોડી નહીં.
સોડી હતી.
મારે કરવાનું બધું.
તો તારે જ કરવું પડે ને.
હું ગઈડી હતી.
તું ગઢી હતી તે આ ટોટિયા અસલ થમક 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 નાચતે જબરું આવડે છે.
એ તો નાચવું પડે.
શું નાચવું પડે?
આ ગામમાં ગીત વાગે તો નાચવું એ પડે ને.
ગોમમાં નહીં વાગતો, તમે ઘેર વગાડો છો.
ના.
શું અલ્યા, તું ચૂપ થા. તું કેમ ચીબાવલી નાચી? સોનું કોમ કર હેડ. તારે બેહવાનું છે કે નથી બેહવાનું? આ ગઈડી ઢેડ જેવી હતી. હા.
નાચવા દે કે નાચવા દે?
બેસ. ગઈડી ગઈડી ઢેડ જેવી હતી, શરમ આવે નાચતો.
એ સોડી, આ લુગડા વાળા પડે માર.
આ તું શું કરે?
મો મારા પગ દુખવા આયા.
અસલ એ તો કોમ કરતો જોર આવે એકલા પગે દુખી.
એ તો ઘડી વાર ડીજે વાગ્યું એટલે નાચવાનું ચાલુ કર્યું.
શું ઘડી વાર ડીજે વાજ્યું?
નાચવા દે.
શું નાચવા દે? ધીરે તારું નાચવાનું. બેસ.
એ નાચવા દે, નાચવા.
ઓય બેસ. નહીં નાચવા દેવાની.
માર સોડી લુગડા વાળા, નાચવા દે.
તા થોડી શું લુગડો વાળા કચરા પોતું કોણ કરશે? હું કમ મારે કરવાનું?
માર સોડી, માર સોડી.
હા, તા સોડી બી કરતો હોય તો બેસ.
પગ દુખવા આયા, પગ પગ દુખવા આયા.
ગાયડી ઢેડ જેવી થી. શરમ કર શરમ, લાજ લે.
શાની શરમ? નાચવામાં શરમ હોય?
લાજ લે લાજ.
નથા ના લાજ લેવી મારે.
તો લાજ તો લેવી જ પડશે.
ના, નથી કોઈ લેવી. લુગડા વાળા થોડી. આ કચરું વાંચી ને તાર બાપના બાદે કહું.
જેને નાચતા આવડતું હોય ના નાચે ને હાહુની શોખન છો બધા નાચજો.
અલ્યા, સનેડો પાછો ચાલુ થઈ ગયો. જો આ સનેડાને હું બેહાડ બેસ.
અરે નાચવા દે કે નાચવા દે?
નહીં નાચવા દેવી.
બધું કચરું હોય છે. આ શું કર્યું આ?
આ જો એવો ને એવો કચરો પડ્યો વગવાળ.
તમે કોઈ શીખવાડ્યું જ નહીં.
અમે શું કા શીખવાડો? તમે નહીં ગઈડો ઢેડ જેવો થયો.
ભાઈ થોસો ભાઈ, ભાઈ થોસો ભાઈ.
હા.
એ સોડી, લુગડો વાળ્યો? બધો વાળજે ઓ હરખી રીતે, નકર તારા ભાઈ આવશે તો કુટીનો મર્યો નખાવી. આટલી વાર આ બધું એવું ને એવું પડી રે.
ઝટ ઝટ વાળ, આ ઝટ ઝટ વાળ.
હા, બધું એવું ને એવું પડી રે. હા, વગા માર વગા.
આ જો આ ડાઘા, એવો ને એવો કચરો રહી ગયો.
વગા તો મારું છું. આ શું પોતું માર પોતું. પોતી તાર ભાવ હશે.
મારું શું પણ?
માર ડોલ લેતા ડોલ.
જા પોતા લેતા પોતા, કચરા પોતા કરવા નહીં. અલ્યા અલ્યા, સનેડા પાછો ચાલુ થઈ જાય. સનેડા બેસ તું. આ ડોશી ગઈડી ઢળ જેવી હતી, તને શરમ આવે? લાકડી જેવી, લાકડી જેવી, લાકડી જેવી.
નથી આવતી, નથી આવતી. મને હજી શરમ નહીં આવતી.
ચમ નહીં આવતી?
ના, મને શરમ નહીં આવતી.
શરમ લેવી જ પડે.
નથી મારે કોઈ શરમ લેવી.
શરમ તો રાખવી જુઓ.
ના.
આજુબાજુ વાળો માણસો શું વિચારી કે આટલી મોટી ડોશી મારી પીટી જેવી નાચે, ઠુમકતા ઠુમકતા થેડા થેડા સનેડો સનેડો નાચે. બેસ લી.
અલ્યા અલ્યા અલ્યા, બેસ તું બેસ.
અલ્યા, તું એ નાચ કશું કરે?
અરે હું શું કરવાના?
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
મજા આવે ના?
DJ VR DJ
મારા ટાઈમ થઈ જવાનો તમે.
અલ્યા, કરી દે પોતું, પોતું. નાચી નાચી પગ દુખવાયા. પગ દબાવવાના.
આખી જિંદગી કચ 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 શી કચ એને નેકળી તારી.
આ સોડી પોતું મારીને મારે પગ દબાવવાના.
તો નાચવા છે ની ઊભી કરી તને?
તો નાચવું પડે.
ના નાચાય.
તો તું શું કરવા નાચી?
હું તો નાચું.